નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ બૂથ ઉપર આજે ફરીથી મતદાન યોજાશે. સંતરામપુરના પ્રથમપુરમાં આજે ફરી મતદાન છે, ત્યારે સુરક્ષાને ધ્યાને લેતા કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ફરી મતદાન યોજાશે. જોકે આ દરમિયાન ચૂંટણી પંચ બૂથનું લાઈવ વેબકાસ્ટિંગ પણ કરશે. સાથે જ બૂથમાં પ્રવેશતા પહેલાં મેટલ ડિટેક્ટર મશીનમાંથી પસાર થવું પડશે. જોકે મતદાનના દિવસે ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોર દ્વારા બૂથ કેપ્ચરિંગ કરીને ઇન્સ્ટાગ્રામ પર બૂથનો લાઈવ વિડીયો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચૂંટણી પંચ દ્વારા આ ફરીથી મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દસમા ધોરણનું પરિણામ જાહેર થયું છે. ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું. ધોરણ દસના પરિણામમાં વિદ્યાર્થિનીઓએ બાજી મારી છે. વિદ્યાર્થીનું ઓગણએંશી પોઈન્ટ બાર ટકા જ્યારે વિદ્યાર્થિનીઓનું છ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા પરિણામ જાહેર થયું. દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું સો ટકા પરિણામ જાહેર થયું છે. જોકે સૌથી ઓછું ભાવનગરના તડનું એકતાલીસ પોઈન્ટ તેર ટકા પરિણામ, ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ, જ્યારે સૌથી ઓછું પોરબંદર જિલ્લાનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ભાજપનો ભડકો અમરેલીથી હવે કાછડિયા મેદાને. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયા બાદ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા નારણ કાછડિયાનું દર્દ છલકાયું છે. તેમણે પક્ષ સામે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે જે સરખું બોલી શકતા નથી, ગુજરાતીમાં ઇન્ટરવ્યૂ ન આપી શકે તેવાને ટિકિટ આપી છે. ભાજપના કાર્યકર્તાઓનો દ્રોહ કરવામાં આવ્યો છે. હજુ પણ અમરેલીનો કોઈ પણ કાર્યકર્તા મને ફોન કરશે તો હું અડધી રાતે પણ આવીશ. કોઈ કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે તેમને હોદ્દો મળે, બીજે દિવસે તેમને કેબિનેટના મંત્રીના પદ મળે, સંગઠનનું પદ મળી જાય, જોકે ધારાસભ્યની ટિકિટ પણ મળી જાય તેવો આક્ષેપો પણ તેમણે કર્યા છે.
કોઈ વાંધો નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. એમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વિવિધ વિસ્તારમાં સતત છ દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના વાતાવરણમાં આજથી પલટો આવશે. મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સહિત અરવલ્લીમાં પણ આજે વરસાદ પડી શકે છે. કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો અગિયાર તારીખના રોજ આજે ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બાર તારીખે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેર તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવે છે. ખાસ કરીને ચૌદ તારીખ અને પંદર તારીખે રાજ્યમાં વરસાદનું જોર વધુ રહેશે. ચૌદ તારીખ અને પંદર તારીખે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ચૌદ તારીખની જો વાત કરવામાં આવે તો ચૌદ તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પંદર તારીખે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ આ તમામે તમામ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે સોળ તારીખથી રાજ્યમાં વરસાદનું જોર ઓછું થઈ જશે. સોળ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોલ્ડ લોન લેનારાઓને જોરદાર ઝટકો આપવામાં આવ્યો છે. લોન આપતી કંપનીઓને આરબીઆઈ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે, જેમાં વીસ હજારથી વધુ રોકડ નહીં આપી શકે. નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓને આ નિર્દેશ આપવામાં આવ્યો છે. આવકવેરા કાયદાનું પાલન કરવાની સૂચના આપવામાં આવી છે. આઈઆઈએફએલ ફાઇનાન્સના કેસમાં ખામી બાદ આ આદેશ આપવામાં આવ્યો છે. નિરીક્ષણમાં આરબીઆઈને ખામીઓ મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા કેજરીવાલ જેલમાંથી બહાર આવ્યા છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે કેજરીવાલને એક જૂન સુધીના વચગાળાના જામીન આપ્યા હતા. ચાલીસ દિવસનો જેલવાસ ભોગવ્યા બાદ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળ્યા છે. જોકે હવે કેજરીવાલ પણ ચૂંટણી પ્રચાર કરતા જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમરેલી બાદ જૂનાગઢ બીજેપીમાં પણ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. અરવિંદ લાડાણીએ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને પત્ર લખ્યો, જેમાં ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાની ફરિયાદ કરી છે. ચાર મેના રોજ કાર્યકર્તાઓને બીજેપી ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરવા બેઠક બોલાવી હોવાનો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એલઆરડી અને પીએસઆઈ ભરતી મામલે સારા સમાચાર આવ્યા છે. કોલેજના અંતિમ વર્ષ અને ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ફરી અરજી કરી શકશે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ માહિતી આપી છે. બે સપ્તાહ સુધી અરજી કરવાની તક પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોવિશિલ્ડ રસીને લઈને મોટા સમાચાર આવ્યા છે. કોવિશિલ્ડ રસી બનાવનારી કંપની વિશ્વભરના બજારોમાંથી રસી પાછી ખેંચવાનું શરૂ કર્યું છે. નેવું ટકા ભારતીયો આ રસી લઈ ચૂક્યા છે તેવો દાવો કરાઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરપીએફમાં કોન્સ્ટેબલ અને એસઆઈની ચાર હજાર છસો ને સાઠ જગ્યાઓ પર ભરતી. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ છે. જનરલ કેટેગરી અને પછાત વર્ગની ફી પાંચસો રૂપિયા છે. જોકે અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે બસો ને પચાસ રૂપિયા ફી છે. જેમાં website W W W dot R R B apply dot G O V dot in અહીંયા જે આપેલી છે એ વેબસાઇટ પર જઈને તમે ભરતીનું અરજી ફોર્મ ભરી શકો છો. ડોક્યુમેન્ટમાં રંગીન ફોટો લેવો, જેનું બેકગ્રાઉન્ડ સફેદ હોવું જોઈએ. આ સિવાય આધાર કાર્ડની ફોટોકોપી, તમારા શૈક્ષણિક લાયકાતના ગુણ પ્રમાણપત્રની ફોટોકોપી અને જાતિ પ્રમાણપત્રની ફોટોકોપી જરૂરી રહેશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.